આખરે સત્તર દિવસ બાદ રીબડામાં અનિરુદ્ધસિંહના ભત્રીજાના પેટ્રોલ પંપ પર ધડાધડ ફાયરિંગ કરાવનાર નામચીન હાર્દિકસિંહ જાડેજા ઝડપાઈ ગયો છે. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે કેરળથી તેને દબોચી લીધો છે. ગુનાહિત ઇતિહાસ ધરાવતા હાર્દિકસિંહને હાલ કેરળથી ગોંડલ લાવવામાં આવી રહ્યો છે. Rajdeepsinh Ribda અને પિન્ટુ ખાટડી સાથે જૂની અદાવતમાં ફાયરિંગ કરાવ્યું હોવાનું કહેનાર હાર્દિકસિંહ જાડેજાની પૂછપરછમાં મોટા ખુલાસા થયા છે. નમસ્કાર, આપની સાથે હું મમતા ગઢવી અને સતત ચર્ચામાં રહેતા રીબડામાં જૂની અદાવતના જંગ વચ્ચે શું નવો ખુલાસો થયો છે તેના વિશે વિગતે વાત કરીએ વાત ગુજરાતી પર. રીબડામાં ચોવીસ જુલાઈના મોડી રાતે અનિરુદ્ધસિંહ રીબડાના ભત્રીજાના પેટ્રોલ પંપ પર ફાયરિંગ કરીને બે શખ્સ નાસી ગયા હતા. બાદમાં સોશિયલ મીડિયા પર વિડીયો જાહેર કરીને ફાયરિંગની જવાબદારી નામચીન હાર્દિકસિંહ જાડેજાએ લીધી હતી. બાદમાં રીબડામાં ફાયરિંગ કરાવનાર હાર્દિકસિંહને ઝડપી લેવા માટે રાજ્યભરની પોલીસ દોડતી થઈ હતી. આ દરમિયાન હાર્દિકસિંહ કેરળમાં હોવાની માહિતી મળતા સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ ત્યાં પહોંચી હતી અને હાર્દિકસિંહ જાડેજાને દબોચી લીધો હતો. એસએમસીની ટીમ કેરળથી અમદાવાદ પહોંચશે અને ત્યાંથી આરોપીને ગોંડલ લાવવામાં આવશે. રીબડામાં ફાયરિંગની જવાબદારી લેનાર હાર્દિકસિંહ જાડેજા અગાઉ હત્યા કેસમાં સંડોવાયેલો હતો અને તે કેસમાં તેની ધરપકડ પણ થઈ હતી અને બાદમાં તે જેલમાં ધકેલાયો હતો, જેમાંથી પેરોલ પર છૂટ્યા બાદ તે હાજર જ ન થયો અને બાદમાં નાસતો ફરતો હતો. પોલીસ તેને શોધતી હતી અને આ દરમિયાન જ તેમણે રીબડામાં ફાયરિંગ કરાવ્યું હતું. જોકે આખરે ઘટનાના સત્તર દિવસ બાદ સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે કેરળથી હાર્દિકસિંહને ઝડપી લીધો છે. થોડા દિવસો અગાઉ રાજકોટ પોલીસે હાર્દિકસિંહના સાગરીતો અને ફાયરિંગ કરનાર ઇરફાન ઉર્ફે શિફા કુરેશી, અભિષેક પવન જિંદલ, પ્રાંશુ કુમાર પવન જિંદલ અને વિપિન કુમારની ધરપકડ કરી હતી. સાથે જ ફાયરિંગ સમયે ઉપયોગમાં લેવામાં આવેલ બાઇક અને હથિયાર પણ પોલીસે કબજે કર્યું હતું. આરોપી વિપિન કુમારને ફાયરિંગ કરવાના પાંચ લાખ, જ્યારે અભિષેક પવન જિંદલ અને પ્રાંશુ કુમાર પવન જિંદલને એક એક લાખ રૂપિયા આપવાનું નક્કી થયું હતું. રીબડામાં ફાયરિંગની ઘટનામાં ત્રણ વર્ષ જૂની અદાવત હોવાની વાત પણ સામે આવી હતી, જેમાં હાર્દિકસિંહે બહારથી શૂટરો બોલાવ્યા અને રીબડામાં પેટ્રોલ પંપ પર ફાયરિંગ કરાવ્યું હતું. હાર્દિકસિંહ પોતે ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. એક ચર્ચા એવી પણ છે કે ત્રણ વર્ષ પહેલા હાર્દિકસિંહને રાજદીપસિંહ રીબડા અને પિન્ટુ ખાટડી સાથે માથાકૂટ થઈ હતી, એટલે હાર્દિકસિંહે અનિરુદ્ધસિંહના ભત્રીજાના પેટ્રોલ પંપ પર ફાયરિંગ કરાવ્યું અને પિન્ટુ ખાટડીના ઘરે રેકી પણ કરાવી હતી. આ સિવાય હાર્દિકસિંહે પોતે પણ ઇન્સ્ટાગ્રામની સ્ટોરીમાં વિડીયો મૂકીને ફાયરિંગની જવાબદારી લીધી હતી. હાર્દિકસિંહે વિડીયોમાં કહ્યું હતું કે જુઓ પેટ્રોલ પંપ પર કેટલા ફાયરિંગ થયા, આ તો ખાલી ટ્રેલર હતું, હજુ તો નંબર પણ નથી પડ્યા. તમે વોન્ટેડ છો એટલે તમારા ઘર પર ફાયરિંગ કરીને કોઈ ફાયદો નહોતો. આ સાથે હાર્દિકસિંહે રાજદીપસિંહ રીબડા અને પિન્ટુ ખાટડીને મારી નાખવાની ધમકી પણ આપી હતી. ગુનાહિત ઇતિહાસ ધરાવતા હાર્દિકસિંહ જાડેજાની વાત કરીએ તો અત્યાર સુધીમાં તેણે અનેક ગુનાઓ કરેલા છે. ત્રેવીસ વર્ષની ઉંમરમાં કુલ ત્રેવીસ જેટલા ગુના તેમના વિરુદ્ધ નોંધાયેલા છે. માત્ર પંદર વર્ષની ઉંમરથી જ તે બાળ આરોપી તરીકે કુખ્યાત છે. હાર્દિકસિંહ છેલ્લા ઘણા સમયથી રાજકોટમાં રહે છે. તેમની સામે હત્યા, મારામારી, ધાકધમકી આ બધા ગુનાઓ નોંધાયેલા છે, જેમાં રાજકોટના અલગ અલગ પોલીસ મથકે ગુનાઓ નોંધાયા છે. આ ઉપરાંત જૂનાગઢના મેંદરડામાં પણ તેના વિરુદ્ધ ગુનો નોંધાઈ ચૂક્યો છે. અગાઉ પણ તેમણે એક હત્યા કરી છે અને હત્યા કરીને જેલમાં તે સજા કાપી રહ્યો હતો. ત્યાંથી પેરોલ જમ્પ કરીને ફરાર થઈ ગયો હતો. હાર્દિકસિંહ જાડેજા નામના આ વ્યક્તિએ બે હજાર બાવીસમાં એક યુવકની ચાર હજારની લેતી દેતીમાં હત્યા કરી દીધી હતી. જો રીબડામાં થયેલ ફાયરિંગની ઘટનાની વિગતે વાત કરીએ તો ચોવીસ જુલાઈની રાત્રે લગભગ એક વાગ્યાની આસપાસ રિબડા ગામે આવેલા અનિરુદ્ધસિંહ જાડેજાના ભત્રીજાના પેટ્રોલ પંપ પર બે અજાણ્યા બુકાનીધારી શખ્સે ફાયરિંગ કર્યું હતું. આ સમગ્ર ઘટના પણ સીસીટીવીમાં કેદ થઈ હતી. ઘટના સમયે પેટ્રોલ પંપના કર્મચારી ઓફિસમાં હાજર હતા. તેમના જણાવ્યા અનુસાર તેઓ ઓફિસમાં બેઠા હતા ત્યારે અચાનક ફાયરિંગનો અવાજ આવ્યો. ગોળી ઓફિસના કાચને તોડીને અંદર રહેલા મંદિરના લાકડાના ભાગે અથડાઈ હતી. ગભરાઈને તેઓ બહાર દોડી આવ્યા તો તેમણે બાઇક પર આવેલા બે શખ્સને જોયા હતા, જેમના ચહેરા પર રૂમાલ બાંધેલા હતા. તેમાંથી એક શખ્સે તેની સામે બંદૂક તાકી, જેથી તેઓ ગભરાઈને જીવ બચાવીને ઓફિસની અંદર ભાગી ગયા હતા. બાદમાં મેનેજર જગદીશસિંહે પેટ્રોલ પંપના માલિક જયદીપસિંહ જાડેજાને ફોન કરીને સમગ્ર બનાવની જાણ કરી હતી. બાદમાં તેઓ પણ પેટ્રોલ પંપ પર દોડી આવ્યા હતા, જેમણે ઓફિસ ખાતે જોતા દરવાજા પાસે ગોળી પડી હતી અને બહારના ભાગે કારતૂસનું એક ખાલી ખોખું પણ જોવા મળ્યું હતું. સતત ચર્ચામાં રહેતું રિબડા હાલ પેટ્રોલ પંપ પર કરેલા ફાયરિંગ અને જૂની અદાવતને કારણે ચર્ચાનું કેન્દ્ર બન્યું છે. આરોપી હાર્દિકસિંહ ઝડપાયો છે ત્યારે તેમની પૂછપરછમાં શું નવા ખુલાસા થાય છે તે જોવું રહ્યું. આ ઘટનાને લઈને આપ શું માની રહ્યા છો, અમને કોમેન્ટ કરીને જરૂરથી જણાવશો. તો અત્યારે બસ આટલું જ. આ ઘટનાની દરેક અપડેટ આપના સુધી પહોંચાડતા રહીશું અને મળતા રહીશું વાત ગુજરાતી પર.